પ્રભુ ઈસુની જય. મિત્રો, આજે આપણે જાણવાના છે જીવનને વધુ ઈશ્વરમય બનાવવા માટેના બાઇબલના 15 વચન, જે જીવનમાં ઉત્તેજના અને દિશા આપી શકે છે. માથી અધ્યાય 6 કડી 33. એટલે તમે સૌથી પહેલાં ઈશ્વરના રાજ્યની અને એણે ઈચ્છેલા ધર્માચરણની પાછળ પડો, એટલે આ બધી વસ્તુઓ તમને મળી રહેશે. ફિલિપી અધ્યાય 4 કડી 13. મારામાં બળ પ્રેરણાને પ્રતાપે હું સર્વ કાંઈ કરી શકું છું. યોહાન અધ્યાય 14 કડી 6. ઈસુએ કહ્યું, હું જ માર્ગ છું, હું જ સત્ય છું અને હું જ જીવન છું. જે કોઈ પરમપિતા પાસે જાય છે તે મારી મારફતે જ જાય છે. સુભાષિતો અધ્યાય 3 કડી 5થી 6. પૂરા દિલથી પ્રભુ ઉપર ભરોસો રાખ અને તારી પોતાની અક્કલ ઉપર આધાર ન રાખ. તારા બધા કાર્યો ઈશ્વરને માથે રાખીને કર, તો તે તને સફળતા આપશે. યાકૂબ અધ્યાય 4 કડી 8. તમે ઈશ્વરની પાસે જાઓ એટલે તે તમારી પાસે આવશે. ઓ પાપીઓ, તમારા હાથ ચોખ્ખા કરો. તમારું મન ઈશ્વર અને સંસાર વચ્ચે ઝોલા ખાય છે. તમારા અંતર શુદ્ધ કરો. યોહાન અધ્યાય 15 કડી 5. હું વેલો છું અને તમે ડાળીઓ છો. જે મારામાં વસે છે અને જેનામાં હું વસું છું તે જ પુષ્કળ ફળ આપી શકે છે, કારણ મારા વગર તમે કશું જ કરી શકો એમ નથી. યાકૂબ અધ્યાય 1 કડી 5. જો તમારામાંથી કોઈમાં જ્ઞાનની ઉણપ હોય તો તેણે ઈશ્વર પાસેથી માંગણી કરવી, એટલે તેને મળી રહેશે, કારણ ઈશ્વર સૌને મોકળે હાથે અને હલકા પાડ્યા વગર આપે છે. માથી અધ્યાય 22 કડી 37થી 39. ઈસુએ કહ્યું, તારે તારા પરમેશ્વર પ્રભુ ઉપર તારા પૂરા દિલથી, તારા પૂરા જીવથી અને તારા પૂરા મનથી પ્રેમ રાખવો એ સૌથી મોટી અને સૌથી પહેલી આજ્ઞા છે. અને એના જેવી જ એક બીજી છે, તારા માનવબંધુ ઉપર તારી જાત જેટલો જ પ્રેમ રાખવો. રોમ અધ્યાય 12 કડી 2. આ સંસારના ઢાળામાં તમારું જીવન ઢાળશો નહીં, પણ નવી મનોવૃત્તિ ધારણ કરી તમે પોતે પલટાઈ જાઓ, તો તમે ઈશ્વરની ઈચ્છાને ઓળખી શકશો.
અને શું કલ્યાણકાર છે, શું ઈશ્વરને ગમે એવું અને સર્વાંગ સંપૂર્ણ છે તે જાણી શકશો. ફિલિપી અધ્યાય 4 કડી 6. કશાની ચિંતા કરશો નહીં, પણ બધી બાબતમાં આભારપૂર્વક પ્રાર્થના અને વિનંતી સાથે તમારી માંગણી પરમેશ્વરની સમક્ષ રજૂ કરજો. ગલાતિયા અધ્યાય 6 કડી 9. ભલા કામો કરતા આપણે થાકવું ન જોઈએ, કારણ જે આપણે હારીશું નહીં તો યથાકાળે તેના ફળ મળશે. પહેલો પિતર અધ્યાય 5 કડી 7. તમારી બધી ચિંતા તેના ઉપર નાખી દો, તે જ તમારી ચિંતા કરે છે. યોહાન અધ્યાય 13 કડી 34. તમને હું એક નવી આજ્ઞા આપું છું, પરસ્પર પ્રેમ રાખજો. મેં જેમ તમારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ તમારે પરસ્પર પ્રેમ રાખવાનો છે. માથી અધ્યાય 7 કડી 7. માંગો એટલે મળશે, શોધો એટલે જડશે, ખખડાવો એટલે બારણા ખુલી જશે. યોહાન અધ્યાય 8 કડી 12. વળી ઈસુએ લોકોને ઉદ્દેશીને કહ્યું, હું જગતનો પ્રકાશ છું. જે કોઈ મને અનુસરે છે તેને કદી અંધકારમાં નહીં ચાલવું પડે, પણ તે જીવનનો પ્રકાશ પામશે. આ બધા વચન તમારા જીવનમાં ઈશ્વરના માર્ગ પર ચાલવા અને ઈશ્વરની કૃપા મેળવવા માટે પ્રેરણા આપી શકે છે. તમારો આભાર.